આગામી દિવસોમાં આવનાર સ્વાતંત્ર્ય દિન નિમિત્તે સ્વતંત્ર સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. તે અન્વયે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ખડીર બાલાસર પોલીસ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ હડપ્પન સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે તેવા ધોળાવીરા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વતંત્રતા સપ્તાહ દરમિયાન તિરંગા યાત્રા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી રહેલ છે. જે અનુસંધાને બોર્ડરના છેલ્લા ગામડાઓમાં લોકોમાં રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગર્વની ભાવના જાગે તે હેતુથી હર ઘર તિરંગા અંતર્ગત ખડીર પોલીસ સ્ટેશનના ધોળાવીરા ગામથી ધોળાવીરા સરકારી માધ્યમિક સ્કૂલથી ધોળાવીરા ગામમાં પ્રવેશવાના ગેટ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે. જેમાં ખડીર પીએસઆઈ ડીજી પટેલ તથા બાલાસર પીએસઆઈ એસવી ચૌધરી તથા ખડીર અને બાલાસર પોલીસ સ્ટાફ તથા જીઆરડી તથા બીએસએફ ધોળાવીરા આઉટપોસ્ટના એએસઆઈ સચિદાનંદ અને સ્ટાફ તથા ગ્રામજનો અને ધોળાવીરા સરકારી સ્કૂલના પ્રિન્સિપાલ પ્રભુભાઈ આહિર, શિક્ષક પૂંજાભાઈ તથા વિદ્યાર્થીઓ જોડાયેલ હતા.